નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેચરાજી વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું. છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ યોજાયા, જેમાં અલગ અલગ જગ્યાએ સક્રિય સભ્યોનું સંમેલન, ગાંવ ચલો અભિયાન અને સક્રિય સદસ્ય કાર્યકર્તાઓનું સંમેલન યોજાયા. જેમાં મહેસાણામાં જીઆઈડીસી કોમ્યુનિટી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેચરાજી વિધાનસભાના ધારાસભ્ય સુખાજી ઠાકોર દ્વારા છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ પ્રદેશ મહામંત્રી કેસી પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ નટુજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, મહામંત્રી ભગાજી ઠાકોર તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસના કરેલા કામો વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
છ એપ્રિલ ઓગણીસો એંસી સ્થાપના દિવસ, એના છેતાલીસમાં સ્થાપના દિવસે સમગ્ર ગુજરાત રાજ્યમાં પાર્ટીએ અનેકવિધ કાર્યક્રમો આપ્યા છે, જેમાં સક્રિય સભ્યનું સંમેલન, ગાંવ ચલો અભિયાન, સૌ સક્રિય કાર્યકર્તાનું સંમેલન આજે મળ્યું હતું, જેમાં ધારાસભ્ય શ્રી ડૉક્ટર સુખાજી, મહામંત્રી ભગાજી સહિત જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન સહિતના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં સક્રિય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અને ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી લઈને અત્યાર સુધીનો ઇતિહાસ અને સરકારો, માન્ય નરેન્દ્રભાઈ અને સરકારોએ જે કામ કર્યા છે એ કામોની વાત એ કાર્યકર્તાઓ સમક્ષ કરવામાં આવી.
ઓકે.